રાધનપુર તાલુકાના સાતુન ગામ ખાતે આવેલ વીરપુર ગામડી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આંગણવાડીનું વિનોલેશન કરવામાં આવ્યું સાથે સાથે આંગણવાડીને જરૂરિયાત મુજબની તમામ સાધનો આપવામાં આવેલ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સાતુન ગામે આવેલ વીરપુર ગામડી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ગ્રામીણ જાગરૂકતા પશ્ચિમ ક્ષેત્ર પાઇપલાઇન ઇન્ડિયન ઓઇલ કોમ્પરેશન લિમિટેડ રાધનપુર દ્વારા જૂની આંગણવાડીને રિનોવેશન કરવામાં આવી સાથે સાથે આંગણવાડીની અંદર જરૂરિયાત મુજબના તમામ આધુનિક સાધનો આપવામાં આવેલ તો અન્ય ગામોની અંદર પણ આવા સાધનો આપવામાં આવ્યા અને આંગણવાડી રિનોવેશન કરવામાં આવ્યું હતું તેણે લોકપ્રણ પણ આજરોજ યોજવામાં આવેલ આ પ્રસંગે પાટણ જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેન ભારતીબેન ચૌધરી અને સીએલ પટેલ સાહેબ જિલ્લા વિકાસ અધિકારી અને જીએમ અનિલ મેકાણી સાહેબ ઇન્ડિયન ઓઇલ કંપની અને અશ્વિન દાફડા રાધનપુર અને રંજનબેન ડીપીઓ અને સીડીપીઓ અમીષાબેન પટેલ અને હીરાભાઈ નાડોદા ડેલિકેટ અને દેવસીભાઈ ઠાકોર સરપંચ સાત સાંતુના અને કુણાલ દેશીવાલ અને આસિસ્ટન્ટ મેજ મેનેજર ચિરાગ ગૌરવજી સુપરવાઇઝર મોહનભાઈ પરમાર અને અન્ય મહાનુભાવો અને શાળાના શિક્ષકો આંગણવાડીના કાર્યકર્તા બહેનો સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર સાત આંગણવાડીની અંદર કરવામાં આવેલી રિનોવેશન અને તમામ આંગણવાડીની જરૂરિયાતની સામગ્રી આપવામાં આવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકો વિદ્યાર્થી વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાય ગોવાભાઈ આહીર પાટણ તો ગુજરાત લાઈવ ન્યૂઝ ઓકે પંચાયતની ત્રણ આંગણવાડી તથા અન્ય ચાર એમ કુલ સાત આંગણવાડીમાં આઈઓસી કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ મારફતે રિનોવેશન અને સ્માર્ટ આંગણ આંગણવાડી બનાવવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ જે રોજ પૂર્ણ થતાં એનું લોકાર્પણની કાર્યવાહી કરવામાં આવી જેમાં જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન તથા અન્ય પદાધિકારીની સાથે અન્ય અધિકારીઓ અને આઈયુસીએલ કંપનીના જનરલ મેનેજર અને સ્થાનિક મેનેજરની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો અને આવનારા સમયમાં આ જે સ્માર્ટ આંગણવાડી થઈ છે તેનાથી આ વિસ્તારના મહિલા લાભાર્થીઓ રાત્રિ માતાઓ અને બાળકો છ વર્ષ સુધીના જે છે તમામને આનાથી ખૂબ મોટો લાભ મળશે થેન્ક યુ